Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલી રહેલી હિંસાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચીને "હિન્દુઓ પર અત્યાચાર નહીં ચલેગા" જેવા સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસાને અટકાવવા માટે સુરક્ષા આપવા માટે તાત્કાલિક પગલાં લેવા માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સનાતનીઓ પણ જોડાયા હતા અને શાંતિપૂર્ણ રીતે પોતાના વિરોધ પ્રગટાવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડના કાયદાઓમાં સુધારાઓ કરવામાં આવતા તેનો વિરોધ ગાંધી ચિંધ્યા માર્ગે કરવાને બદલે હિંસાનો સહારો લઈને હિન્દુઓ પર પશ્ચિમ બંગાળમાં હુમલાઓ કરીને ભયનો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે, જેનો સમગ્ર દેશમાં વિરોધ ઉઠી રહ્યો છે. ત્યારે રાજ્યપાલનો અભિપ્રાય મેળવીને પશ્ચિમ બંગાળની રાજ્ય સરકાર કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવામાં નિષ્ફળ નીવડી છે, જેથી કડક પગલાં લેવામાં આવે તેવી માંગણી સનાતનીઓ દ્વારા કરવામાં આવી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.